નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ પૂર્ણ. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ પૂર્ણ થઈ છે. 1થી 7 સપ્ટેમ્બર સુધી યોજાનારા આ મહાકુંભમાં ભક્તો માટે વિનામૂલ્યે રહેવા, મોબાઈલ ચાર્જિંગ, પાણી, મેડિકલ અને બાથરૂમ જેવી હાઈટેક સુવિધા ઊભી કરાઈ છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ જર્મન high tech dome દ્વારા કર્યો છે. વિશેષ પાર્કિંગ સ્લોટ બુકિંગની સુવિધા અને મંદિરના દર્શનમાં સમયમાં વધારો કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાએ ઇતિહાસ રચ્યો. સોના અને ચાંદીએ આજે ઇતિહાસ રચ્યો છે. આજે આ કિંમતી ધાતુઓએ બધા રેકોર્ડ તોડી નાખ્યા છે અને સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયા છે. આજે સોનું 622 રૂપિયા વધીને 1,01,506 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું છે, જ્યારે 22 કેરેટ સોનું 92,980 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું છે. ચાંદી આજે 1240 રૂપિયા વધીને 1,17,110 રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાબરકાંઠામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. સાબરકાંઠા જિલ્લામાં આજે સાંજે ગાજવીજ સાથે ધોધમારથી વરસાદથી હિંમતનગરના નીચાણવાળા વિસ્તારો જેવા કે મોતીપુરા, વિદ્યાનગરી રોડ, છાપરિયા ચાર રસ્તા, Shardakunj society, TP road, tower ચોક અને રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયા, જેનાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી. જળાશયોની સ્થિતિમાં ગુહાઈ ડેમ 92.74%, હાથમતી ડેમ 100%, હરણાવ ડેમ 96% ભરાયા છે. તેમજ ઉમરપાડામાં 7.75 ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણી. રાજ્યમાં મેઘમહેર યથાવત છે. ગુરુવારે 28 ઓગસ્ટે ગુજરાતના 138 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 7.48 ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સાબરકાંઠાના ઈડરમાં પણ 6 કલાકમાં 5.75 ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગે આગામી 3 સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશન જેવી સિસ્ટમ સક્રિય થતાં આ સ્થિતિ બની છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. ખેડા, આણંદ, દાહોદ, વડોદરા, સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકી શકે છે. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ શક્યતા છે. ત્યારબાદ જોઈએ તો ચમોલીમાં વાદળ ફાટ્યું, કેદાર ઘાટીમાં પુલ તૂટ્યો. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં વાદળ ફાટવાથી અને ભારે વરસાદને કારણે ફરી એકવાર તબાહી મચી છે. આ ઘટનામાં 2 લોકો લાપતા છે, જ્યારે કેદાર ઘાટીના લવારા ગામમાં એક પુલ ધોવાઈ ગયો છે. રુદ્રપ્રયાગ જિલ્લામાં અલકનંદા અને મંદાકિની નદીઓ ભયજનક સપાટી વટાવી રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
અમદાવાદના વાસણા બેરેજના 14 ગેટ ખોલાયા. અમદાવાદમાં ભારે વરસાદને કારણે વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવ્યું છે. બેરેજના કુલ 14 ગેટ ખોલવામાં આવ્યા છે, જેમાંથી 9 ગેટ 4 ફૂટ અને 4 ગેટ 5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. આ કાર્યવાહી વાસણા બેરેજનું રૂલ લેવલ જાળવવા માટે કરવામાં આવી છે. નદી કાંઠાના વિસ્તારોમાં વસતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. અધિકારીઓ દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સેવન્થ ડે સ્કૂલને વધુ એક નોટિસ, ડીઈઓએ માંગ્યા માન્યતાના દસ્તાવેજ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ ડીઈઓ દ્વારા વધુ એક નોટિસ ફટકારવામાં આવી છે. શાળાને સવારે 11 વાગ્યા સુધીમાં તેની માન્યતાના બિલ્ડિંગના એનઓસી સહિત 16 પ્રકારના દસ્તાવેજો રજૂ કરવાનો આદેશ અપાયો છે. આ સાથે શાળાના કેમ્પસમાં ચાલતી કોલેજની માન્યતા સંબંધિત વિગતો પણ મંગાવવામાં આવી છે. વાલીઓ પણ શાળા સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.